પપ્પા, મારો ભાઈબંધ.
નમસ્તે અંકલ. નમસ્તે, નમસ્તે.
તો આ છે તારો દોસ્તાર?
હા પપ્પા.
બે ભેગા ભણો કે?
હા.
ભણવામાં કેવો છે આ?
તો હોશિયાર હે.
ભણવામાં ધ્યાન આપજો હો બે.
હા અંકલ.
હા.
નિશાળે તોફાન બોફાન કેવા કરે આ?
એમ તો અંકલ તોફાન નાના મોટા હોય, ઘરે ફરિયાદ ન આવે ને એવા.
બરાબર. હમણાં રિઝલ્ટ હતું એમાં તારો કેટલામ નંબર આવ્યો નિશાળે?
ત્રીજો.
છેલ્લેથી?
ના ના અંકલ, પહેલેથી.
તો આનો કેમ ચોથો નંબર આવ્યો? કેમ ભાઈ તારો ચોથો નંબર આવ્યો ને તારા ભાઈબંધનો તો ત્રીજો નંબર આવ્યો? એક નંબર કેમ ઓછો આવ્યો? તમે બે ભેગા ભણો તો.
એમાં શું છે પપ્પા, પરીક્ષાનું ટાણું હતું ને તો મને થોડુંક ઝાડા જેવું હતું, એટલે હું વાંચવા નો પુગાણો.
વાંચવા નથી પુગાતું પણ ધ્યાન રાખજો, તમારી નિશાળે હું પૂગી ગયો ને તેથી ખબર ને. દાંત કેમ બગડેલા ભાઈ તારા? માવા બાવા ખાતો લાગે તું?
ના ના અંકલ, આ તો નાનો હતો ને ત્યારે ચોકલેટ બહુ ખાતો હું, એટલે હવા થઈ ગયા હે.
બરાબર. તો આ તારો ભાઈબંધ કેટલાક માવા ખાઈ જાય દીના?
ના ના અંકલ, ઈ માવા નથી ખાતો.
માવા નથી ખાતો તો હું રજનીગંધા ખાય હે?
ના ના.
તો વિમલ?
ના ના.
RMD?
ના.
તો હું બે સિગરેટ પીતા લાગો?
અરે પણ યાર પપ્પા.
તો હું ગાંજો ફૂકે?
ના ના.
તો તું ફૂકતો લાગે?
પપ્પા યાર, પણ યાર, પણ હું યાર, હજી પહેલી વાર બિચારો ઘેર આવ્યો તા તમે યાર હાવ પણ.
તો વાંધો નહીં, આમ વાંચવા લખવામાં ને ભણવામાં ધ્યાન દેજો. નિશાળના બાને ક્યાંક રખડવા બખડવા તો નથી ભાગી જતા ને તમે બે?
પપ્પા યાર, તમને વિશ્વાસ નથી યાર પપ્પા મારા ઉપર યાર, તમે યાર.
ના, ના, અંકલ યાર.
બરાબર, સારું સારું.
હું તમને શું કહેતો હતો પપ્પા, તમારો ફોન આપો ને.
કેમ?
એમાં હું તમારા ફોનમાં મેં પિક્ચર ડાઉનલોડ કર્યું હતું, એટલે એ પિક્ચર છે ને આને જોવું હે, તો ઈ નાખવા આવ્યો પિક્ચર એટલે.
કેમ ભાઈ, પૈસા વગર પિક્ચર ડાઉનલોડ કર્યું?
અરે પપ્પા, એ તો નાનું એવું પિક્ચર હતું એટલે એમ, બીજું શું હોય?
પિક્ચર નાનું હોય કે મોટું હોય, પૈસા વગર કેમ ડાઉનલોડ કર્યું ભાઈ? એટલે તમારે પિક્ચર જોવાનું છે કે ભણવાનું છે, હે ભાઈ? તને પૂછું ભાઈ, મોઢામાં મગ પડ્યા?
ના ના કાકા, વાંચવાનું હોય, ભણવાનું હોય ને.
તાર બાપા શું કરે?
ખેતી કરે છે.
ને તું ટાઈમ પાસ કરે મોબાઈલમાં ફિલ્મો જોઈ જોઈને. બાપો માં ખેતરે કાળી મજૂરી કરે ને દીકરાના મોબાઈલમાં ફિલ્મો જોવા.
મારું હેલ્પ, હું જાઉં, મારે મોડું થાય, પિક્ચર
કઈ વાંધો નહીં, નીકળ નીકળ.
ના ના, પિક્ચર તો હવે હું આમાં નાખ દઉં. તાર બાપા નંબર જ મને તું લાય લે, તાર બાપા નંબર લાય, ભાગે ક્યાં?
હા, તું નીકળ નીકળ.
અરે લાય, તારા બાપાને ડાયરેક્ટ WhatsApp માં ફિલ્મ નાખ દઉં.